સમાચારમાં વાત કરીએ તો દેશના ઇતિહાસમાં સૌપ્રથમ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદમાં સરદાર જયંતિ પર કરશે રાજવી વંશજોનું સન્માન. જી હા, સૌપ્રથમ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદમાં આધ્યાત્મિક ચેતનાને ઉજાગર કરવા સંકલ્પ સાથે 100 વીઘા જમીનમાં 1,000 કરોડના સામાજિક નિધિ સહયોગથી વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ કરી રહેલ છે. આધ્યાત્મિક ચેતનાને ઉજાગર કરવા માટે સમરસતાના અભિયાન અંતર્ગત હિન્દુત્વના પ્રતીક અને દેશના વીર પુરુષો એવા મહારાણા રાજવી પરિવારોનું દેશના ઇતિહાસમાં સૌ પ્રથમ ધાર્મિક તેમજ સામાજિક સ્થળે કાર્ય કરતી વૈશ્વિક સંસ્થા તરીકે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સન્માન કરશે. અખંડ ભારતના શિલ્પી સરદાર પ્રત્યેના પ્રેમ, વિશ્વાસ અને વચનબદ્ધતાના પ્રેરાઈને અખંડ ભારતના નિર્માણના સહભાગી એવા રાજાઓના ત્યાગ અને સમર્પણને યાદ કરાશે અને દેશ દેશમાં તેનો સંદેશ પણ મોકલાશે.
સૌથી પહેલાં બધા જ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે વિશ્વ ઉમિયા ધામમાં. જગતજનની મા ઉમિયાને પ્રાર્થના છે કે આ બધાની મનોકામનાઓ આ ધામમાં આપ આવ્યા છો ત્યારે પૂર્ણ થાય અને સમાજનું એક જે અભિયાન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને જે ઉપાડ્યું છે એમાં સફળતા મળે એવી માતાજીને પ્રાર્થના સાથે આજની આપણી પ્રેસ કોન્ફરન્સ શરૂ કરીએ છીએ. આધ્યાત્મિક ચેતનાને લઈને વિશ્વ ઉમિયા ધામમાં જગતજનની મા ઉમિયાનું વિશ્વના ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ મંદિરના માધ્યમથી, મંદિરના નિર્માણથી સમગ્ર વિશ્વમાં એક આધ્યાત્મિક ચેતના ઉજાગર થાય એવા સંકલ્પ સાથે અહીંયા જે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે એ માત્ર મંદિર નહીં પરંતુ હોસ્પિટલ, સ્પોર્ટ્સ, શિક્ષણ, ઘણી બધી એક્ટિવિટીઝ સાથે આ કેન્દ્ર કામ કરી રહ્યું છે. ત્યારે આધ્યાત્મિક ચેતના જ્યારે ઉજાગર થાય ત્યારે આધ્યાત્મિક ચેતનાને લઈને રાષ્ટ્રચેતના ઉજાગર થાય એવા સંકલ્પ સાથે 31મી ઓક્ટોબરનો કાર્યક્રમ સરદાર પટેલ રાષ્ટ્રચેતના મહાસંમેલનનો રાખવામાં આવેલો છે. આધ્યાત્મિક ચેતના દરેક વ્યક્તિની અંદર હંમેશા એકબીજાને મદદ કરવા માટે પ્રેરે છે અને એવા જ ભાવ સાથે રાષ્ટ્રને કેવી રીતે મજબૂત કરી શકાય એવો જ્યારે સંદેશ સમગ્ર રાષ્ટ્ર સુધી પહોંચે અને દરેક વ્યક્તિની અંદર સ્વયં રાષ્ટ્રચેતના ઉજાગર થાય એવા સંકલ્પ સાથે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્રચેતના અભિયાન આ સંસ્થાએ શરૂ કર્યું છે અને એને અંતર્ગત સરદાર પટેલ રાષ્ટ્રચેતના મહાસંમેલનનું આયોજન જે 31મી ઓક્ટોબરે અમદાવાદમાં એસજી હાઈવે ઉપર જે રાખવામાં આવેલું છે કે જેની અંદર મહત્ત્વની બે વસ્તુ છે. સરદાર વલ્લભભાઈ પટેલ, એમનો જન્મદિવસ 31 ઓક્ટોબર છે જ અને આ જન્મદિવસ સમગ્ર દેશ ઉજવે છે.
સરદાર વલ્લભભાઈ પટેલ એક એવા રાષ્ટ્રપુરુષ કે જે સ્વયં રાષ્ટ્રચેતનાનું પ્રતીક છે અને એ રાષ્ટ્રચેતનાના પ્રતીકને સમગ્ર દુનિયા સમક્ષ મૂકી અને દરેક વ્યક્તિમાં રાષ્ટ્રચેતના કેવી રીતે ઉજાગર થાય તે અંતર્ગત આપણે સરદાર પટેલ ગૌરવ ગાથાનું આયોજન 31મી ઓક્ટોબરે આપણે કરી રહ્યા છીએ. સરદાર સાહેબની જીવનમાંથી એમના પ્રેરક પ્રસંગોને લઈને એમનામાં રહેલી દ્રઢ શક્તિ, આત્મવિશ્વાસ અને એમની આગવી કુનેહ આજની યુવા પેઢીની અંદર એના સદ્ગુણો એને પ્રસરે એવા એક અભિયાન સાથે સરદાર ગૌરવ ગાથાનું જે આયોજન થઈ રહ્યું છે, ત્યારે સરદાર સાહેબને નતમસ્તકે વંદન કરવા માટેનો આ કાર્યક્રમ છે. સરદાર સાહેબે અને મહાત્મા ગાંધીજીએ આઝાદીની ચળવળની અંદર સમગ્ર દેશની અંદર આઝાદી માટેની જે ચેતના પ્રજ્વલિત કરી અને જેને લઈને દેશ આઝાદ થયો. અનેક શહીદોએ, અનેક અગ્રણીઓએ એ વખતે આઝાદીમાં ભાગ લીધેલો છે, પરંતુ તેની સાથે સાથે સરદાર સાહેબે જે અખંડ ભારતનું નિર્માણ કર્યું છે એની સવિશેષ નોંધ લેવી ઘટે. જો અખંડ ભારતનું નિર્માણ ન થયું હોત તો આજે પણ આપણે નાના નાના ટુકડાઓની અંદર ખંડિત થયેલા હોત અને એટલા જ માટે એમણે જે અખંડ ભારતનું જે નિર્માણ કર્યું છે એમાં ખાસ કરીને જે તે વખતના રાજવીઓએ સરદાર સાહેબમાં એમને પ્રેમ જોયો, વિશ્વાસ જોયો, એમની દ્રઢતા જોઈ અને એમની વચનબદ્ધતા જોઈ અને એ વિશ્વાસને લઈને 565 જેટલા રજવાડાઓએ પોતાના રાષ્ટ્ર આ દેશને સમર્પિત કર્યા છે. સમગ્ર દેશને ત્યાગ અને સમર્પણનો સંદેશ એમને આપ્યો છે. એમને રાજાશાહી જીવનમાંથી એક સામાન્ય પ્રજાનું જીવન જીવવાનું પસંદ કર્યું છે અને દેશને એક એવો મેસેજ આપ્યો છે કે ભારતના દરેક વ્યક્તિની અંદર પોતાના રાષ્ટ્ર માટેની એક ચેતના ઉજાગર થવી જોઈએ. આવા રાજવીઓ કે જેમના માટે સમગ્ર દેશને માન છે, આદર છે, એવા રાજવીઓનું સન્માન આજે ભારતની અંદર ઇતિહાસની અંદર સૌ પ્રથમવાર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના મંચ ઉપર 31મી ઓક્ટોબરે સરદાર સાહેબના જન્મદિવસે ગૌરવપૂર્ણ રીતે થવા જઈ રહ્યું છે. આજે રાજવીઓ આવવાના છે. એ રાજવીઓમાં મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી અને ભાવનગરના રાજા કે જેમણે સૌ પ્રથમ પોતાનું રાષ્ટ્ર આ દેશને સમર્પિત કર્યું હતું. આ ઉપરાંત અનેક રાજા મહારાજાઓના વંશજો 31મી ઓક્ટોબરે ઉપસ્થિત થવાના છે અને એમનું આપણે તન, મન અને એક સૌજન્ય સાથે એવું સ્વાગત કરવું છે કે એમને સમગ્ર દેશની અંદર જે સંદેશ મોકલ્યો છે અને એ સંદેશથી આજે પણ આજની યુવા પેઢી પ્રભાવિત થાય એ પ્રકારનું સન્માન આપણે કરવા જઈ રહ્યા છીએ.
જે તે વખતના રાજવીઓએ આપેલા સમર્પણને વારંવાર યાદ કરીને આપણે એમને વંદન કરીએ છીએ અને આ સન્માન 1 લાખ જેટલી જનમેદનીની ઉપસ્થિતિમાં થાય અને સમગ્ર ગુજરાતમાં આની ચેતના પેદા થાય એટલા માટે મેરી મિટ્ટી મેરા દેશ અને મેરા ધર્મ આવી ભાવના સાથે સમગ્ર ગુજરાતના દરેક ગામ, તાલુકા, શહેર લેવલે ત્યાંની માટીને પૂજા કરી અને એ પ્રમાણે 10,000 જેટલી કાર રેલીના સ્વરૂપે સભા સ્થળે પહોંચશે, જ્યાં આગળ એ માટીનું પૂજન થશે અને ત્યારબાદ આ માટી જગતજનની મા ઉમિયાના મંદિરના નિર્માણમાં એના ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે. આ પ્રકારે એક સમગ્ર ગુજરાતમાં એક સંદેશ આપણે આપવો છે અને આ માત્ર 31 ઓક્ટોબરનો દિવસ એક દિવસનો આ કાર્યક્રમ નથી. આ 31 ઓક્ટોબરે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને જે જ્યોત જગાવી છે, એક જ્યોતને પ્રજ્વલિત કરી રહ્યું છે કે સમગ્ર દેશની અંદર રાષ્ટ્ર ચેતના ઉજાગર થાય અને એ રાષ્ટ્ર ચેતના આજની યુવા પેઢીની અંદર વધુમાં વધુ પ્રજ્વલિત થાય એવા સંદેશ સાથે આ કાર્યક્રમ આપણે કરી રહ્યા છીએ. આ સંસ્થાએ રાષ્ટ્રચેતનાના અંતર્ગત 1.5 લાખ જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે. આઝાદીનો અમૃત મહોત્સવ અહીંયા ઉજવાયો છે અને રાષ્ટ્રને લઈને દરેક પ્રવૃત્તિ આ સંસ્થાના પ્લેટફોર્મ પર થતી આવી રહી છે. ત્યારે આપણે સૌ સાથે મળી અને 31 ઓક્ટોબરના કાર્યક્રમની અંદર સરદાર ગૌરવગાથા અને રાજવી પરિવારોનું સન્માન અને એની સાથે મેરી મિટ્ટી મેરા દેશ અને મેરા ધર્મની ભાવનાને જોડીને એક એવા ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે કે આવનારા વર્ષો સુધી દુનિયા આપણને યાદ કરી શકે. યાદ કરે એટલું પૂરતું નથી, પરંતુ આ ચેતના સમગ્ર દેશ લેવલે ઉજાગર થાય એવા સંકલ્પ સાથે આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છે. રાષ્ટ્રચેતનાને અનુસંધાને મારે એટલું જરૂર કહેવું છે કે આજની યુવા પેઢીને રાષ્ટ્રચેતના વિશે બહુ જ ઓછી ખબર છે. આજે રાષ્ટ્ર વિરોધી પરિબળો જે પ્રમાણે દેશની અંદર માથું ઊંચકી રહ્યા છે, ત્યારે એમની સામે પ્રતિકાર કરવાની માનસિકતા આજની યુવા પેઢીમાં ક્યાંક ને ક્યાંક ઘટતી જાય છે. એ માનસિકતાને ફરીથી આપણે બેઠી કરવી છે અને એ માનસિકતાની સાથે દરેક વ્યક્તિ પોતાના દેશના કાયદા કાનૂન માટે સન્માનિત થાય, પ્રભાવિત થાય, એનું પાલન કરે એવા એક માહોલનું આપણે સર્જન કરવું છે. વિદેશમાં જઈએ છીએ, ત્યાંના કાયદા કાનૂનનું પાલન કરીએ છીએ અને એ જ વ્યક્તિ દેશમાં આવે ત્યારે કાયદા કાનૂનનું પાલન કરતા નથી. આ ભાવના દિવસે દિવસે જે વધતી જાય છે એ ફરીથી રાષ્ટ્રચેતનાને ઉજાગર કરી અને એને ઘટાડવી છે. આવા ભાવ સાથે આ સંસ્થા કાર્ય કરી રહી છે અને આજ દિવસે 31મી ઓક્ટોબરે સરદાર પટેલ સાહેબે ભારતીય વહીવટી સેવાનો જે શુભારંભ કર્યો હતો તે અંતર્ગત આઈએએસ એકેડેમીનો શુભારંભ ગાંધીનગરની અંદર આ સંસ્થા કરવા જઈ રહી છે. જરૂરિયાતમંદ પરિવારોના દીકરા દીકરીઓ એ પોતે પણ આઈએએસ બનીને દેશની સેવા કરી શકે અને એવા ભાવ સાથે ગાંધીનગરની અંદર દરેક સમાજ માટે આ આઈએએસ એકેડેમીનું અહીંયા શુભારંભ આપણે કરી રહ્યા છે. આ ઉપરાંત આજે પરિવારોની અંદર માનસિક, શારીરિક અને ધંધાકીય જે સમસ્યાઓને લઈને જે પ્રકારનો એક માહોલ બને છે અને ક્યાંક ને ક્યાંક પડતી મૂંઝવણ અને મુશ્કેલીઓને લઈને જે એમનામાં એક ડિપ્રેશન થાય અને ડિપ્રેશનને લઈને જે આઘાતના વિચારો જે આવતા હોય છે એમાંથી એને સોલ્યુશન મળે એવા ભાવ સાથે સંસ્થા 31 ઓક્ટોબરથી અહીંયા કાઉન્સેલિંગ સેવા કેન્દ્રનો પણ શુભારંભ કરવા જઈ રહી છે. આ પ્રકારે 4 કાર્યક્રમ સાથે 31 ઓક્ટોબરને આપણે યાદગાર દિવસ બનાવવા જઈ રહ્યા છે. મને કહેતા ગૌરવ થાય છે કે આજે આ કાર્યક્રમની અંદર પ્રથમ દિવસે 20 જેટલા રાજા મહારાજાઓના વંશજો આવી રહ્યા છે અને ત્યારબાદ 2થી 6 નવેમ્બર ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. એ કથા દરમિયાનની અંદર બીજા 30 જેટલા રાજવી પરિવારોના વંશજો આવી રહ્યા છે, એમનું સન્માન પણ અને એમાં થવાનું છે. અને આ સમગ્ર રાજા મહારાજાઓના વંશજોને એક સૂત્રે બાંધી એમની સાથેનું લાયઝન કરી અને એમને આજ સુધી લાવવા માટે જે મિત્રોએ ખૂબ મહેનત છેલ્લા એક મહિનાથી કરી છે એવા અમારા યાદવેન્દ્રસિંહ, પુંજાબાપુ અને અર્જુનસિંહ, આ મિત્રોને હું ખરેખર આજે બિરદાવું છું, એમની કામગીરીને બિરદાવું છું. સમગ્ર ટીમ એક મહિનાથી જે પ્રમાણે આ કાર્યક્રમને પૂર્ણ કરવા માટે જે કામ કરી રહી છે એના માટે સમગ્ર ટીમના દરેક મિત્રોમાં એક ઉત્સાહ જોવા મળે છે. કારણ 76 વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમવાર આ રાજવીઓનું સન્માન થઈ રહ્યું છે. સરદાર સાહેબે આપેલા વચનની પરિપૂર્તિ થઈ શકે, સમગ્ર સમાજ પોતાનો ઋણ સ્વીકાર કરી શકે એવી ભાવના સાથે આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. માટે આ કાર્યક્રમનું મહત્ત્વ ખૂબ જ વિશેષ છે અને આ સંસ્થા ઈચ્છે છે કે આવા કાર્યમાં અનેક સંસ્થાઓ કરે, અનેક રાજ્યોમાં થાય અને ધીમે ધીમે સમગ્ર દેશની અંદર આ પ્રકારના કાર્યક્રમોથી આજની યુવા પેઢીમાં રાષ્ટ્રચેતના ઉજાગર થાય અને એ જ રાષ્ટ્રચેતના આપણને બચાવી શકશે એવો એક સંદેશ આપણે સર્વને આપવો છે. આખા કાર્યક્રમનો જે મહત્ત્વનો જે સંદેશ છે એ સંદેશ આ છે કે દરેક વ્યક્તિ પોતાના કર્તવ્યની પૂર્તિ કરે અને એની સાથે એ પોતે નક્કી કરે કે આ દેશ માટે હું શું કરી શકું. આ સમગ્ર મહાસંમેલનનો સંદેશ છે અને એનો એક સંકલ્પ છે. સંકલ્પ એ છે કે એ દિવસે દરેક વ્યક્તિ સરદાર જયંતિના દિવસે એક વૃક્ષનું વાવેતર કરે અને એક વૃક્ષના વાવેતર સાથે એ સરદાર પટેલને શૌર્યાંજલિ અર્પિત કરે અને સાથે સાથે આજે સનાતન ધર્મને લઈને ક્યાંક ને ક્યાંક જે નીરસતા થતી જાય છે એને ફરીથી એની મહત્તાને ઉજાગર કરવા માટે એક જાહેર અપીલ પણ કરી અને એક સંકલ્પ આપણે લેવો છે કે દર શનિવારે સાંજે 7 કલાકે દરેક વ્યક્તિ પોતાની સોસાયટીમાં કે સોસાયટીની નજીકના કોઈ પણ વિસ્તારની અંદર પોતાના ઈષ્ટદેવની સામૂહિક આરતીનું આયોજન કરે એ પ્રકારનો એક સંકલ્પ પણ આ કાર્યક્રમના આયોજન થકી આપણે કરવા જઈ રહ્યા છે. આટલા સમગ્ર કાર્યક્રમની આયોજનની અંદર આપ સર્વે પત્રકાર મિત્રો પણ આપ આપની રીતે આ સંદેશને સમગ્ર દેશમાં પ્રસારિત કરો એવી ભાવના સાથે આરપી પટેલ, અધ્યક્ષ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન. ધન્યવાદ.
જય માતાજી આપ બધાને. હું ગોંડલથી બિલોંગ કરું છું, બટ મારા ફાધર પહેલાં એવા વ્યક્તિ હતા જેનોને 1955માં જોઈન કરી, બર્મા શેલ જોઈન કરી અને પછી ઓલ થ્રુ his life Burma શેલમાં જ હતા. He retired almost in 87, એટલે પેન ઇન્ડિયા એક્સપોઝર હતું અને એમના સંબંધ અક્રોસ ઓલ રજવાડા રહ્યા અક્રોસ ઇન્ડિયા. એ જ રીતે મારું એજ્યુકેશન અક્રોસ ઇન્ડિયા રહેલું છે. કોલેજ સમયે જ હું ગુજરાતમાં મારી એન્ટ્રી થઈ અને તે પછી મલ્ટીનેશનલમાં મેં 15 વર્ષ કામ કર્યું અને યુએસ અને આફ્રિકામાં પણ બિઝનેસ કર્યો ઓલમોસ્ટ 15 વર્ષ સુધી. ઘણાય રજવાડાઓ જોડે મારે રિલેશન પહેલાંથી હતા અને ઘણાય મારા જોડે ભણેલા છે સ્કૂલમાં, તેથી રેગ્યુલર ટચમાં હતા. અરાઉન્ડ સવા મહિના પહેલાં ડીએન ગોલ સાહેબનો મારા પર એક દી ફોન આવ્યો કે બાપુ, આપ પધારો સંસ્થાએ, આપણે એક કાર્યક્રમ વિચારીએ છીએ કરવાનું, તો એમાં આપનો કોઓપરેશન જોઈશે. તે પછી હું અહીંયા આવેલો અને જે સંસ્થાનું આખું એક ધાર્મિક સંસ્થા જે માનવતા પ્રત્યે કામ કરી રહી છે અને બધી ફિલ્ડ્સમાં અને આખો બધાય સમાજો જોડે લઈને કામ કરી રહી છે, જેના પર મને ખૂબ પ્રભાવ સારો થયો અને એના પછી એ રીતે આઈ મૂવડ ફોરવર્ડ. બધાને ફોન કર્યા, જ્યાં જ્યાં મારે સંબંધ હતા, વાતચીત કરી, એક્સપ્લેન કર્યું અને ત્યારથી કન્ફર્મેશન લેવાના ચાલુ કર્યા. અમુક જગ્યાએ જે જરૂરત હતી રૂબરૂ, તેમ ગજસિંહજી મહારાજ છે જોધપુર, પોતે ઉંમરથી ખૂબ સિનિયર છે, ત્યાં પર્સનલી ગયા. ઉદયપુરે અમે પર્સનલી ગયા, બધાને બ્રીફ કર્યું સંસ્થા બાબતમાં, આખા કાર્યક્રમમાં, અને તે રીતે બધાયનું જેમ જેમ કન્ફર્મેશન આવતું રહ્યું, બધાયને આપણે સમાવેશને કન્ફર્મેશન લીધા ને તે પ્રત્યે જે બીજા નાના નાના જે રજવાડાઓ હતા એમને કન્વિન્સ કરી અને આપણે બીજા 3 દિવસમાં જ્યારે કથા છે એમાં સમાવેશ કરેલા છે.